ગઈકાલે જે બનાવ બન્યો પૂરા મીડિયામાં અને પબ્લિક ફોરમમાં આજે દેખાઈ દે છે કે ઘોર બેદરકારીને લીધે, નેગ્લિજન્સ, ક્રિમિનલ નેગ્લિજન્સને લીધે સ્કૂલના પહેલા માલાના દિવાલ પડીને એક દીકરીને ઈજા પહોંચ્યું અને બે સ્ટીચીસ લગાવવું પડ્યું. અને આ રિપીટેડલી વારંવાર પંદર વીસ દિવસના ઇન્ટરવલની અંદર, ભલે એ ફાયરના હોય કે પાણીમાં ડૂબીને બોટકાંડમાં જે ઘટના ઘટ્યું એવા મુદ્દા હોય કે આજે જે દિવાલ પડવાથી ગંભીર ઈજાઓ પહોંચવાની બાબત હોય, એ વારંવાર અને વેનમાંથી પડવાની બાબત હોય, વારંવાર આવી બેદરકારીને લીધે બનાવ બને છે વડોદરાની અંદર. અને વારંવાર વડોદરા પેરેન્ટ એસોસિએશન સહિત અન્ય સંસ્થાઓ, અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ, પણ તે છતાં સ્કૂલ મેનેજમેન્ટને દરેક વખતે બચાવવાનું એક ષડયંત્ર do office તરફથી બી અને ગવર્મેન્ટ ઓફિશિયલ તરફથી બી લેવામાં વારંવાર આવે છે. એ બાબત અમે એકદમ જોરથી અમે સાહેબના, ડીઓ સાહેબના અમે ધ્યાનમાં લાવ્યો કે તમે તમારા ઓફિસ અને અન્ય ઓફિસ સ્કૂલ મેનેજમેન્ટને બચાવવાનું જે તમે જે કાર્યવાહી કર્યો છો એ બિલકુલ વ્યાજબી નથી.
તો આ નારાયણ
જાણી જોઈને કરે એવું નથી, પણ એના અંજામ તો નુકસાન જ થાય. જાણી જોઈને તો કોઈ એમને તો ખબર ના હોય કે ક્યાં દિવાલ પડશે, પણ એની અંદર જે વારંવાર એના એના ધ્યાનમાં લાવાતું હોય તો ધ્યાન તો આપવું જોઈએ કે આ દિવાલ પડવાની તૈયારી છે. રહીશો જ્યારે કહેતા હોય ત્યારે ધ્યાન તો આપવું જોઈએ.
ક્રિમિનલ નેગ્લિજન્સ
ક્રિમિનલ નેગ્લિજન્સ એકદમ વિથ કેપિટલ સી, એટલે ક્રિમિનલ નેગ્લિજન્સ, અટ્ટર ક્રિમિનલ નેગ્લિજન્સની કાર્યવાહી છે. આની અંદર ડીઓ જેવા અધિકારીને એ સમજ નથી પડતી કે એફઆઈઆર કરવા જેવું છે, તો અમે આ દુર્ભાગ્ય સમજે છે.
તો શું થવું જોઈએ? એફઆઈઆર
એફઆઈઆર થવું જોઈએ અને જે અધિકારી છે, વીએમસી ઓફિશિયલ છે, એમના ખિલાફ બી કાર્યવાહી કરવી જોઈએ. અને જે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપેલા સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે એમના લાયસન્સ રદ થવું જોઈએ, કારણ કે આ લોકો બરાબર સ્ટડી કરી, જે કંઈ મિક્સચર હોય, સિમેન્ટ કોન્ક્રીટના મિક્સચર રેશિયો હોય, એ સ્ટડી કર્યા વગર જે કંઈ સ્ટ્રક્ચરલ એન્જિનિયર તરફથી સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપવામાં આવે એના લાયસન્સ બી રદ કરવો જોઈએ વીએમસી તરફથી.
તો સ્કૂલ
અમે આશા રાખીએ છીએ કે આજના જે ચર્ચા અમે અમારી જે થઈ ડીઓ સાહેબ તરફથી અને અડધો કલાક જેવું અમે ચર્ચા કરી, એના આધારે કદાચ આજે નહીં તો કાલે કાર્યવાહી કરવામાં આવશે એવું અમને લાગી રહ્યા છે. પણ કરવામાં નહીં આવે તો આની અંદર કોર્ટના દરવાજે બી અમે ખટખટવા માટે અમારે તૈયારી છે. આ ડીઓના કહેવા મુજબ ત્યાં શિક્ષણના કાર્યવાહી બંધ કરવા માટે હુકમ કર્યું છે સાહેબે, ડીઓ સાહેબે. અને કદાચ આની અંદર જે કંઈ સ્ટ્રક્ચરલ રિપેરિંગ થશે એની અંદર એક ઇન્ડિપેન્ડન્ટ સ્ટ્રક્ચરલ એન્જિનિયર તરફથી ઓડિટ થવું જોઈએ અને વેરિફિકેશન થવું જોઈએ. અને સ્ટેબિલિટી તરફથી એકદમ રેપ્યુટેડ સ્ટ્રક્ચરલ એન્જિનિયર ફર્મમાંથી જ્યાં સુધી સર્ટિફિકેટ નહીં આવે ત્યાં સુધી એક પણ છોકરા કે છોકરીને ત્યાં બેસાડવામાં ન આવે એ અમારી માંગણી છે.
ચલો, પેરેન્ટ એસોસિએશન.
ચોવીસ કલાક થયા પછી બી આજે ખાલી એક એફઆઈઆરના સૂચ એફઆઈઆર કરવાની સૂચના બી do office તરફથી ડીઓમાં નહીં આપવામાં આવે, એનાથી એક આમ નાગરિક શું સમજે? વકીલ તો કહેતા હતા વારંવાર કે વકીલ છો તમે, વકીલાત તો ભૂલી જાઓ, એક સામાન્ય નાગરિક બી શું સમજે? ચોવીસ કલાકની અંદર બે હજાર એક એકમાં બાંધેલા બિલ્ડિંગના એક દિવાલ પડીને કોઈ છોકરીને ઈજા પહોંચતા હોય, ખાલી ત્રેવીસ વર્ષ જૂના બિલ્ડિંગ, એની અંદર વારંવાર રહીશો, આડોશ પડોશના રહીશો વોર્નિંગ આપતા હતા કે આ બિલ્ડિંગ પડવાની શક્યતા છે, તમે વહેલી તકે એની અંદર રિપેરિંગ કરો. તેમ છતાં રિપેરિંગના કાર્યવાહી ના કરવામાં આવ્યું. ખાલી ઉપર ઉપરથી પ્લાસ્ટરિંગ કરીને જે પટ્ટી પટ્ટી જે મલમ લગાવીને છોડ્યું, એને લીધે બિલ્ડિંગ પડ્યું, બિલ્ડિંગના દિવાલ પડ્યું. એ તો એકદમ કોઈ અંધા બી એકદમ સ્પષ્ટ દેખાઈ દે છે.
અત્યારે હાલ જે ગઈકાલે ઘટના બની છે એ ઘટના સંદર્ભે પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા અત્રે લેખિતમાં રજૂઆત આપવામાં આવેલી છે. તેઓ બાળકોની સુરક્ષા પ્રત્યે ચિંતિત છે અને સ્વાભાવિક છે કે આવી ઘટના બને ત્યારે એ ચિંતિત હોય. એમને કચેરી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે સરકારી ધારાધોરણ અનુસાર, નિયમ અનુસાર જે કંઈ સખ્ત કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
ઘટનાને લઈને બીઈઓ કચેરી તરફથી, આપના તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે? વિઝિટ લેવામાં આવી છે? કોઈ ખામી જણાઈ છે અંદર?
જેવી ઘટનાના સમાચાર કચેરીને મળ્યા તરત જ કચેરી દ્વારા એક ટીમ ત્યાં મોકલવામાં આવેલી શિક્ષણ નિરીક્ષકના નેતૃત્વમાં. ત્યાં સ્થળ ઉપર મુલાકાત લઈ અને ઘટનામાં જે ચાર વિદ્યાર્થીઓ સમાવિષ્ટ હતા એમના વાલીઓના સંપર્ક નંબર અને સંપર્ક મેળવી એમની સાથે વાલીઓ સાથે ટેલિફોનિક સંવાદ કચેરી દ્વારા પણ કરવામાં આવ્યો છે કે જેથી ઘટના બાબતે બાળકની સ્વસ્થતા અને સુનિશ્ચિત કરી શકાય. અને ત્યારબાદ તે જ સમયે સંસ્થાને કચેરી દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી છે અને તેમાં તેઓ પાસે વિગતો માગવામાં આવેલી છે. તેમની પાસે સ્ટેબિલિટી, બીયુ વગેરે જે કંઈ સંદર્ભ હોય તે પણ માગવામાં આવેલા છે. સાથે સાથે અત્રેની કચેરીએ સંસ્થાને સૂચના આપેલી છે કે જ્યાં સુધી બિલ્ડિંગ એ બાળકો માટે સલામત છે તે સુનિશ્ચિત ન થાય ત્યાં સુધી ઓનલાઈન શિક્ષણ આપે અને એ જ ગાળામાં કોર્પોરેશન દ્વારા પણ સંસ્થાને જ્યાં સુધી બિલ્ડિંગ સુનિશ્ચિત ન થાય એની સલામતી ત્યાં સુધી વપરાશ ન કરવા માટેની તેમના દ્વારા પણ તાકીદ કરવામાં આવેલી છે.
કયા કયા મેજર્સ ચકાસવામાં આવશે એમાં?
જ્યારે સંસ્થાની સુરક્ષાનો વિષય આવતો હોય છે ત્યારે તેમને એઝ પર પ્લાન કન્સ્ટ્રક્શન છે તે જોવામાં આવતું હોય છે, સ્ટેબિલિટી જોવામાં આવે અને તેને બિલ્ડિંગ યુઝ પરમિશન અને કરંટ સ્થિતિ. એક વખત કોર્પોરેશન દ્વારા પણ આ ઘટના બની છે તો તેમના દ્વારા પણ તજજ્ઞો દ્વારા સંયુક્ત એમની મદદ લઈ અને બિલ્ડિંગની સલામતીના ધારાધોરણો ચકાસવામાં આવશે. એ જ બાબતે ખરાઈ કરવાની છે કે સ્ટેબિલિટી છે એ ખરું છે કે કેમ છે અને આપ્યું છે તો તે ઘટના બનવા પાછળનું કારણ શું છે એ બાબતે જે સિવિલ એન્જિનિયર હોય અને કોર્પોરેશન ખાતેની એક આખી શાખા કામ કરતી હોય છે તો અત્રેની કચેરી સરકાર પક્ષે એક્સપર્ટ તરીકે તેમની મદદ લઈ અને આવશ્યક હશે તે વિગતો મેળવશે.
તો એ એ જો ખોટું હશે તો શું કાર્યવાહી થશે શાળા સામે?
એવી કોઈ વિગતો જો ખોટી રજૂ કરી હોય તે કિસ્સામાં તેઓની વિરુદ્ધ ખોટા શાળાની માન્યતા રદ કરવા સહિતના નિયમ અનુસાર આવશ્યક હશે અને સરકારમાંથી જે કંઈ એની સૂચના આવશે તે મુજબ તેઓની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, આપણે આપે શું બોધપાઠ લીધો કે કે જે રીતે સ્કૂલો, અન્ય સ્કૂલોને પણ આપે સૂચના આપી છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કે કંઈ પણ વસ્તુ હશે તો એના માટે
આ ઘટનાના પગલે આ ઘટનાના પગલે જે શાળાઓ વધારે જૂની હોય તે બાબતે કચેરી દ્વારા શિક્ષણ નિરીક્ષકોને સૂચના આપવામાં આવેલી છે કે તેઓ દ્વારા ખરાઈ કરવામાં આવે અને આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે બાબત સુનિશ્ચિત કરે અને તેઓની સાથે દસ્તાવેજ તો મંગાવે જ, સાથે સાથે શાળાઓની મુલાકાતને પણ પ્રાયોરિટી આપે.
કરાવેલું.
કોઈ પણ શાળા હોય એ માન્યતા મેળવતા પહેલાં આ બધા દસ્તાવેજ જમા કરાવવા જરૂરી હોય છે, એટલે માન્યતા પ્રાપ્ત શાળા છે ત્યારે સ્વાભાવિક છે કે સરકાર પક્ષે તેમને આ બધા દસ્તાવેજ અગાઉ જમા કરાવી ચૂક્યા હોય. જી,
ફરી પાછું.
તો એ થયેલું છે.
એને કરાવેલું છે. હાલ જે હમણાં ફાયર એનઓસીની ઘટના બની ત્યારે દરેક પાસેથી ફાયર એનઓસી છે, બીયુ છે, કેમ છે તેની વિગતો મેળવવામાં આવી હતી, તે વખતે તેઓ દ્વારા રજૂ કરવામાં આવેલું છે.
અને ટેબલ
આ બધું પેપર પર છે સાહેબ?
હમ પેપર ઉપર રજૂ કરેલું છે, એ જ રજૂ કર્યું કે અમારી પાસે જે વિગતો આવી છે એમાં ચાર વિદ્યાર્થીઓ પડવા પામેલા છે અને ચાર વિદ્યાર્થી પૈકી એક વિદ્યાર્થીને માથામાં બે ટાંકા આવેલા છે
હા, એટલે.
કાલે
અને ચારેય વિદ્યાર્થીઓના વાલીઓ સાથે કચેરીના શિક્ષણ નિરીક્ષક શ્રી દ્વારા ટેલિફોનિક સંવાદ કરી અને આ બાબતની ખરાઈ કરવામાં આવી છે.
સેફ છે ચાલે છે?
ચારે સેફ છે, એક બાળકને બે ટાંકા છે, પણ એકંદરે હાલ ચારે સ્વસ્થ છે. અમે ત્યાં આગળથી સીસીટીવી ફૂટેજ આવતીકાલે જ અમારા દ્વારા મેળવવામાં આવેલા હતા અને અમને એક્સેસ કરવાનો અધિકાર છે, એટલે અમે ખરાઈ ગઈકાલે જ કરી લીધી હતી, જેથી કચેરી પાસે તેઓ દ્વારા એવી કોઈ ખોટી વિગત રજૂ કરવામાં આવેલી નથી.
આજે આ બધી
તેઓ રેકોર્ડ ઉપર પણ અમને હકીકત આપેલી છે.
આજે શાળા ચાલુ હતી?
હાલ તમે જે વાત કરી રહ્યા છો, આ શાળાના જે ટ્રસ્ટીગણ વિશેની આપ વાત કરી રહ્યા છો, જે મીડિયાના માધ્યમથી અમને પણ સમાચાર જાણવા મળ્યા છે. ટ્રસ્ટની અંદર વધારે સભ્યો હોય છે અને ટ્રસ્ટની અંદર કોઈ પણ ઠરાવ બહુમતીથી થતો હોય છે, ત્યારે એમણે મૂકેલો પક્ષ શું હતો અને શું કામ એના ઉપર નહોતું થયું એ જ બાબતમાં સંસ્થા પાસે અમે ખુલાસો માગેલો છે. અમને વિગતો પ્રાપ્ત થઈ હતી, આગળની કાર્યવાહી હાથ ધરી. જ્યાં સુધી સંસ્થાનો પક્ષ ન મૂકી દે અને કયા કારણથી આ પડવા પામેલ છે અને તેને કોઈ ડોક્યુમેન્ટ છે સાચા ખોટા કયા પ્રકારના રજૂ કરે તે સુનિશ્ચિત ન થાય ત્યાં સુધી આ બાબત કહેવી મુશ્કેલ છે.